નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના આપ સૌનો ઉપયોગી એવા 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના વિસ્તારોમાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. પાટણ નજીક 4.2ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો. રાત્રે 10 વાગ્યાને 15 મિનિટે આ ભૂકંપનો આંચકો આવ્યો હતો. જોકે સતત 10 સેકન્ડ સુધી આ ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. તેનું કેન્દ્રબિંદુ પાટણથી 13 કિલોમીટર દૂર ઉત્તરમાં નોંધાયું છે, જે નેશનલ સેન્ટર ફોર સિસ્મોલોજીએ નોંધ્યું છે. જોકે આ ભૂકંપના આંચકા સમગ્ર ઉત્તર Gujarat, સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ભાગ અને માઉન્ટ આબુ સુધી અનુભવાયા હતા. લોકોના જણાવ્યા અનુસાર 10 સેકન્ડ સુધી ભૂકંપના આંચકા અનુભવાયા હતા, જેમાં મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, અંબાજી, ડીસા, ખેરાલુ, પાલનપુર, પ્રાંતિજ, તલોદ, ઈડર, વડાલી, બહુચરાજી, સતલાસણા, હારીજ, સમી સહિતના વિસ્તારોમાં ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. મોરબી અને સુરેન્દ્રનગરમાં પણ ધ્રુજારી અનુભવાય છે. હળવદના કોઈબા, ઢવાણા, માલણીયાદ અને આસપાસના વિસ્તારોમાં પણ ભૂકંપનો આંચકો આવ્યો હતો. તો કચ્છના રાપર તાલુકાના નાના રણમાં પણ ભૂકંપના આંચકા અનુભવાયા હતા, જેમાં આડેસર, નાંદા સહિતના ગામોમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. ગાંધીનગર અને અમદાવાદના કેટલાક વિસ્તારોમાં પણ ભૂકંપના આંચકા અનુભવાયા હતા. મળતી માહિતી અનુસાર ભૂકંપના કારણે કોઈ જાનહાનિ થવા પામી નથી. જોકે ભૂકંપના આંચકા અનુભવાતા લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અદાણીના સીએનજીના ભાવમાં તોતિંગ વધારો થયો છે. અદાણી ગેસ દ્વારા સીએનજીના ભાવમાં 1 રૂપિયાનો વધારો ઝીકવામાં આવ્યો છે. આ ભાવ વધારાના બોજામાંથી સીએનજી વાહન ચાલકો હજુ તો બહાર આવ્યા નથી, ત્યાં ફરી અદાણી દ્વારા સીએનજીના ભાવમાં વધારો ઝીકવામાં આવ્યો છે. અદાણી સીએનજીના ભાવમાં 1 રૂપિયાનો વધારો ઝીકવામાં આવ્યો છે. જોકે અદાણી સીએનજીના ભાવ 78.78 રૂપિયા પર પહોંચ્યો છે. રૂપિયા 77.76માંથી ભાવ વધીને 78.78 થયો છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સરકારી તંત્રનો એક્ઝિટ પોલ, વાવ બેઠક પર ગુલાબ હારશે. બનાસકાંઠાની વાવ વિધાનસભા બેઠક પર રાજ્યના સરકારી તંત્રએ મતદાનની પેટર્ન અનુસાર પ્રાથમિક અંદાજ પ્રમાણે પરિણામના કયાસ કાઢ્યા છે. ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોર 10,000 કે તેનાથી પણ ઓછી સરસાઈથી આ બેઠક જીતશે. ભાજપને 95,000 મત મળવાનો તેમાં અંદાજ છે, તો કોંગ્રેસ 80થી 85,000 મત મેળવશે. માવજી પટેલને 40,000 આસપાસ મત મળી શકે તેવું પણ આ એક્ઝિટ પોલમાં જણાવવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં શિયાળાની થઈ શરૂઆત. રાજ્યના લઘુત્તમ તાપમાનમાં ક્રમશઃ ઘટાડો થયો છે.
અમરેલીમાં સૌથી ઓછું લઘુત્તમ તાપમાન 17 ડિગ્રી નોંધાયું છે. અમદાવાદમાં લઘુત્તમ તાપમાન 19.9 ડિગ્રી જ્યારે મહત્તમ તાપમાન 34.4 ડિગ્રી રહ્યું છે. રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. હાલ પૂર્વથી દક્ષિણ પૂર્વ પવન ફૂંકાઈ રહ્યો છે, જેની અસરથી ગુજરાતમાં ઠંડીનો ચમકારો થયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નવેમ્બર 2024 મહિનાના રાશન વિતરણની જાણકારી બહાર પાડવામાં આવી છે. સાથે જ મફત અનાજ પણ કેટલું મળવાપાત્ર થશે તેને લઈને સરકાર દ્વારા માહિતી બહાર પાડવામાં આવી છે. જેમાં રાજ્ય સરકાર દ્વારા રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા 2013 એટલે કે એનએફએસએ હેઠળ સમાવિષ્ટ રાજ્યના 74 લાખથી પણ વધુ રેશન કાર્ડ ધારકોના કુટુંબોની 3.68 કરોડ જનસંખ્યાને પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત નવેમ્બર 2024ના મહિનાના ઘઉં અને ચોખાના વિનામૂલ્યે વિતરણની જાણકારી આપવામાં આવી છે. જેમાં અંત્યોદય કુટુંબોને ઘઉં કાર્ડ દીઠ 20 કિલોગ્રામ અને ચોખા કાર્ડ દીઠ 15 કિલોગ્રામ વિનામૂલ્યે આપવામાં આવશે. જ્યારે અગ્રતા ધરાવતા કુટુંબોને ઘઉં વ્યક્તિ દીઠ 3 કિલોગ્રામ વિનામૂલ્યે, જ્યારે ચોખા વ્યક્તિ દીઠ 2 કિલોગ્રામ વિનામૂલ્યે આપવામાં આવશે. જોકે બાજરી અને જુવારનો જથ્થો જે દુકાનમાં ઉપલબ્ધ હશે તે દુકાન પરથી મળવાપાત્ર થશે. બાજરી અને જુવારનો જથ્થો પૂર્ણ થયા બાદ બાજરી જુવારની અવેજીમાં ઘઉં મળવાપાત્ર રહેશે. જોકે નવેમ્બર 2024ના મહિનાનું વિતરણ તારીખ 1/11/2024થી લઈને તારીખ 30/11/2024 સુધી શરૂ રહેશે. રાજ્ય સરકારની ખાંડ, મીઠું, ચણા અને તુવેર દાળના રાહત દરે વિતરણ સંબંધિત યોજનાઓની પણ જાણકારી આપવામાં આવે છે. જેમાં ચણા એનએફએસએ કુટુંબોને કાર્ડ દીઠ 1 કિલોગ્રામ 30 રૂપિયાના ભાવે આપવામાં આવશે. તુવેર દાળ એનએફએસએ કુટુંબોને કાર્ડ દીઠ 1 કિલોગ્રામ 50 રૂપિયાના ભાવે આપવામાં આવશે. ખાંડની વાત કરીએ તો ખાંડ અંત્યોદય કુટુંબોને 3 વ્યક્તિ સુધી કાર્ડ દીઠ 1 કિલોગ્રામ અને 3થી વધુ વ્યક્તિ દીઠ 0.350 કિલોગ્રામ 15 રૂપિયાના ભાવે આપવામાં આવશે. તો ખાંડ બીપીએલ કુટુંબોને વ્યક્તિ દીઠ 0.350 કિલોગ્રામ 22 રૂપિયાના ભાવે આપવામાં આવશે. મીઠાની વાત કરીએ તો મીઠું એનએફએસએ કુટુંબોને કાર્ડ દીઠ 1 કિલોગ્રામ 1 રૂપિયાના ભાવે આપવામાં આવશે. જોકે ખાદ્ય તેલ જે દુકાન પર ઉપલબ્ધ હશે તે દુકાનેથી પ્રતિ કાર્ડ 1 લીટર પાઉચ રૂપિયા 100ના ભાવે મળવાપાત્ર રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ એમસીએલઆર વધાર્યો, લોન મોંઘી થશે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ ફંડ આધારિત ધિરાણ દર એટલે કે એમસીએલઆરના માર્જિનલ કોસ્ટમાં 5 બેસિસ પોઈન્ટ એટલે કે 0.05%નો વધારો કર્યો છે. આ કારણે હોમ લોન જેવી લાંબા ગાળાની લોન માટે એમસીએલઆર વધીને 9% થઈ ગયો છે.
આ ઉપરાંત 3 અને 6 મહિના માટે લોનના દરમાં પણ એટલી જ રકમનો વધારો કરવામાં આવ્યો છે. જોકે રાતોરાત માસિક, 2 વર્ષ અને 3 વર્ષના એમસીએલઆર દરોમાં સુધારો કરવામાં આવ્યો નથી. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ જાહેરાત કરી છે કે વધેલા દર આજથી જ લાગુ થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શિયાળા વચ્ચે અંબાલાલ પટેલ દ્વારા ફરી એકવાર મોટી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલના કહ્યા પ્રમાણે અરબ સાગરમાં 19થી 22 નવેમ્બર દરમિયાન લો પ્રેશર સર્જાશે. જો લો પ્રેશર Gujarat તરફ આવશે તો વરસાદ પડી શકે છે. 23 નવેમ્બર પછી મજબૂત પશ્ચિમી વિક્ષેપ ઉત્તર પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થશે, તેથી Gujarat માં ઠંડી વધી શકે છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર બંગાળના ઉપસાગરમાં 20થી 25 નવેમ્બર દરમિયાન ડીપ ડિપ્રેશનના કારણે ચક્રાવત બનશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો Gujarat થી ડુંગળીની નિકાસ શરૂ, મલેશિયાએ કરી ખરીદી. 2 મહિનાના ગાળા બાદ ફરી ડુંગળીની નિકાસ શરૂ થઈ. ખરીફ ડુંગળીના આગમન બાદ 2 અઠવાડિયામાં જ તેના ભાવ ટોચે પહોંચ્યા છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો મગફળીના ભાવને લઈને પણ મહત્વના સમાચાર સામે આવ્યા છે. રાજ્યમાં સૌથી ઓછો મગફળીનો ભાવ જામનગરમાં પ્રતિ મણનો 1765 રૂપિયા સુધી બોલાયો છે. કેન્દ્રીય કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલયની કોમોડિટીની દૈનિક વિગતો દર્શાવતી વેબસાઇટ અનુસાર Gujarat ના વિવિધ માર્કેટિંગ યાર્ડમાં કુલ 3807.34 ટન મગફળીની આવક થઈ છે. અહીંયા તમે જોઈ શકો છો તે મુજબ અલગ અલગ માર્કેટ યાર્ડના મગફળીના સૌથી નીચા ભાવ તેમજ સૌથી ઊંચા ભાવ આપેલા છે. જેમાં જામનગર માર્કેટિંગ યાર્ડમાં સૌથી નીચો ભાવ મગફળીનો 1340 રૂપિયા તો ઊંચો ભાવ 1765 રૂપિયા બોલાયો હતો. હિંમતનગરમાં 960 રૂપિયા નીચો ભાવ તો 1500 રૂપિયા સુધી ઊંચો ભાવ બોલાયો હતો. તલોદમાં એક મણ મગફળીનો સૌથી નીચો ભાવ 1000 રૂપિયા તો ઊંચો ભાવ 1325 રૂપિયા સુધી બોલાયો હતો. મોરબીમાં નીચો ભાવ 800 રૂપિયા તો ઊંચો ભાવ 1252 રૂપિયા બોલાયો હતો. જેતપુરમાં એક મણ મગફળીનો નીચો ભાવ 801 રૂપિયા તો સૌથી ઊંચો ભાવ 1251 રૂપિયા સુધી બોલાયો હતો. વેરાવળમાં 904 રૂપિયા નીચો ભાવ તો વધુમાં વધુ 1251 રૂપિયા સુધી ભાવ બોલાયો હતો. ગોંડલમાં એક મણ મગફળીનો ભાવ 641 રૂપિયા સુધી નીચો ભાવ બોલાયો હતો તો વધુમાં વધુ 1241 રૂપિયા સુધી ઊંચો ભાવ બોલાયો હતો. રાજકોટમાં 951 રૂપિયા સુધી નીચો ભાવ તો ઊંચામાં ઊંચો ભાવ 1240 રૂપિયા બોલાયો હતો. અમરેલીમાં એક મણ મગફળીનો નીચો ભાવ 850 રૂપિયા તો ઊંચામાં ઊંચો ભાવ 1231 રૂપિયા બોલાયો હતો. સાવરકુંડલામાં એક મણ મગફળીનો નીચામાં નીચો ભાવ 1000 રૂપિયા તો ઊંચામાં ઊંચો ભાવ 1221 રૂપિયા બોલાયો હતો.
ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આંગણવાડી કર્મીઓને લઈને હાઈકોર્ટ દ્વારા સૌથી મોટો ચુકાદો આપવામાં આવ્યો છે. Gujarat હાઈકોર્ટે આંગણવાડી વર્કર્સ અને હેલ્પર્સને લઈને મોટો ચુકાદો આપ્યો છે. ગઈકાલે જસ્ટિસ નિખિલ એસ કરિયલે 122 પાનાના ચુકાદામાં આંગણવાડી કર્મીઓને કાયમી કરવા અને તેઓને તે મુજબના લાભો આપવા અંગે 6 મહિનામાં જરૂરી નીતિ ઘડવા કેન્દ્ર અને રાજ્ય સરકારને આદેશ કર્યો છે. કોર્ટે કહ્યું કે આંગણવાડી વર્કર્સ અને હેલ્પર્સ સરકારી નોકરીમાં કાયમી બનવા માટે હકદાર છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કોચિંગ સેન્ટર્સ હવે ગેરમાર્ગે દોરતી એડવર્ટાઇઝ નહીં કરી શકે. કેન્દ્ર સરકાર દ્વારા કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ માટે નવી માર્ગરેખા જારી કરવામાં આવી છે, જેમાં 100% જ સિલેક્શન અથવા તો જોબ સિક્યુરિટીના ખોટા દાવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. Central Consumer Protection Authority CCPA દ્વારા તૈયાર કરાયેલ આ માર્ગરેખામાં કોચિંગ સેન્ટર્સ ખોટા દાવા કરવા, ફેકલ્ટીની યોગ્યતા, ફી રિફંડ પોલિસી અને સિલેક્શન દર વિશે ખોટી માહિતી આપવા પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. કોચિંગ સેન્ટર્સને વિદ્યાર્થીની લેખિત સંમતિ વિના તેમના નામ અને ફોટોગ્રાફ્સનો ઉપયોગ કરવાનો અધિકાર પણ નહીં રહે. સીસીપીએ દ્વારા અત્યાર સુધી 56 નોટિસ અને 56.40 લાખ રૂપિયાની પેનલ્ટી પણ કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જનધન યોજનાને લઈને મોટી અપડેટ સામે આવી છે. વર્ષ 2014માં શરૂ થયેલી પ્રધાનમંત્રી જનધન યોજનાને લઈને એક અપડેટ આવી છે. નાણાકીય સેવા સચિવ એમ નાગરાજુએ બેંકોને કહ્યું હતું કે તેઓ એવા જનધન એકાઉન્ટ્સ માટે નવેસરથી કેવાયસી પ્રક્રિયા અપનાવે જેને અપડેટ કરવાની જરૂર છે. નવી કેવાયસી પ્રક્રિયા શરૂ કરવા માટે હિતધારકો સાથેની બેઠકમાંથી આ નિવેદન સામે આવ્યું હતું. પીએમજેડીવાય હેઠળ જે ખાતા ખોલાયા હતા હવે તેને 10 વર્ષ પછી કેવાયસી કરાવવા પડશે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પોલીસ ભરતીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. Gujarat પોલીસ ભરતીની શારીરિક કસોટીની તારીખમાં ફેરફાર કરાયો. 25 નવેમ્બરે યોજાવા જઈ રહેલી શારીરિક પરીક્ષા હવે ડિસેમ્બરમાં લેવાશે. 10થી 15 ડિસેમ્બર વચ્ચે કોન્સ્ટેબલ, પીએસઆઈ તથા પીઆઈની પરીક્ષા લેવાય તેવી શક્યતા છે. શારીરિક કસોટીમાં વપરાતી છીપ હજુ આવી ન હોવાથી પરીક્ષા પાછી ઠેલાય છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સૌરાષ્ટ્રથી સુરત જવું હવે સરળ થઈ જશે. ભાવનગરથી ભરૂચ વચ્ચે દરિયામાં દેશનો સૌથી મોટો 30 કિલોમીટરનો બ્રિજ બનશે. જામનગર, રાજકોટ અને ભાવનગર વચ્ચે કુલ 316 કિલોમીટરનો 6 લેન રોડ પણ બનશે. માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રાલય તથા ભારતમાલા પરિયોજના એન્ડ સ્પેશિયલ પ્રોજેક્ટ સેલ દ્વારા દેશભરમાં 8 નવા પ્રોજેક્ટ લોન્ચ કરવામાં આવ્યા છે. એમાંથી 2 પ્રોજેક્ટ Gujarat ને પણ મળ્યા છે.
પહેલો પ્રોજેક્ટ જામનગરથી વાયા રાજકોટ થઈને ભાવનગર સુધી 248 કિલોમીટર 4 અથવા તો 6 લેન બનાવવાનો છે, જ્યારે બીજો પ્રોજેક્ટ ભાવનગરથી ભરૂચ સુધી 68 કિલોમીટર 4 અથવા તો 6 લેન બનાવવાનો છે. એમાં દરિયામાં અંદાજે 30 કિલોમીટર લાંબો બ્રિજ પણ બનશે. બંને પ્રોજેક્ટ મળીને કુલ 316 કિલોમીટરનો લાંબો નવો એક્સપ્રેસ વે કોરિડોર બનશે. જો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.